નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને કંઈક ખેતીની વાત એ મિત્રો ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, ખેડૂત મિત્રો જે છે એ કેમ વેપારી બને, એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો જે છે એ રહેલા છે. ત્યારે મિત્રો શિયાળુ પાકોની અંદર શાકભાજીનું પણ ખૂબ મોટું વાવેતર જે છે થઈ રહ્યું છે અને શાકભાજીની વાવેતરની અંદર એ વાલોળ જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ સૌરાષ્ટ્રની અંદર અમારા ખેડૂત મિત્રો જે છે તૈયાર કરે છે. ત્યારે આ વાલોળની અંદર જે છે એ જુદી જુદી વેરાયટીઓ જે છે એ બજારની અંદર મળતી હોય, એમાંની એક અમારી દેશી વેરાયટી જે છે એ ખૂબ જ છે એ ખાવામાં સ્વાદમાં અને ઉત્પાદનની અંદર પણ ખૂબ મોટું જે છે એ ઉત્પાદન જે છે આપતી વેરાયટી છે. ત્યારે એ વાલોળ જે છે એ વાલોળની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરવાના છે. આ વાલોળ જે છે એનું ક્યારે વાવેતર કરી શકાય, કેટલું બિયારણ જોવે, એની અંદર કેવા કેવા ખાતરો નાખવા પડે અને એની અંદર રોગ જીવાત કેવા આવે અને સાથે સાથે એ કેટલું ઉત્પાદન આપે, કેટલા દિવસે ઉતારવાના અને કેટલો લાંબો સમય સુધી હાલે, એની વાત જે છે એ આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
દુદાભાઈ સન્નાભાઈ ભોજાણી.
દુદાભાઈ ભોજાભાઈ
દુદાભાઈ સન્નાભાઈ ભોજાણી.
હા, દુદાભાઈ સન્નાભાઈ ભોજાણી.
ભોજાણી, હા.
ગામ તમારું?
વાદીપરા, કોટડા, કોટડા સાંગાણી.
વાદીપરા, તાલુકો કોટડા સાંગાણી. હવે દુદાભાઈ, તમે જે છે એ શાકભાજીનું વાવેતર કેટલા સમયથી કરો છો?
બે એક વર્ષથી કરી.
બે એક વર્ષથી શાકભાજીનું વાવેતર કરો છો. એમાં આ વાલોળ જે છે એ આ વાલોળ વાવવાનું ગયા વર્ષે કેટલી વાવી હતી, આ વખતે કેટલી વાવી?
ગયા વર્ષે દોઢેક વીઘાની હતી, ઓન થોડુંક જગ્યા ઓછી હતી એટલે અડધા વીઘાની વાવી.
હા હા, છે એટલે ગયા વખતે વધારે, ત્યાં વખતે ઓછી છે.
હા હા.
બરોબર. આ બિયારણ કયું છે દુદાભાઈ?
આ બિયારણ અયણી વાલો છે.
કેવી કહેવાય?
અયણી, અયણી.
અયણી.
હા હા.
અયણી વાલોળ કહેવામાં આવે. આ ઘરઘરાવ બિયારણ હોય છે કે બહારથી લાવવું પડે?
હા, ના, ઘર ઘરાવ.
ઘરઘરાવ બિયારણ હોય છે. આ અડધા વીઘામાં કેટલું બિયારણ જોયું?
પાંચસો ગ્રામ જોઈ.
પાંચસો ગ્રામ જેવું જોવે છે.
હા.
એનું કેવી રીતનું અંતર તમે રાખો છો, કેવી રીતનું વાવેતર કરો છો? બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે?
આપણે ડોલર ના સા આપણે વાવી, બરાબર?
હા હા,
એટલે કપાસ ને પાટલા વડે વાવી.
કપાના પાટલા ગોળી બે હાર વચ્ચે કપાનું અને બે છોડ વચ્ચે કેટલું અંતર રાખો?
હા હા. એટલે ત્રણેક ફૂટનો ગાળો રે.
ત્રણેક ફૂટનો ગાળો રાખો.
હા.
બરોબર. આનું વાવેતર ક્યારે કરો છો, કયા સમયે આનું વાવેતર કરો?
શ્રાવણ મહિનામાં.
શ્રાવણમાં હાથે માઠમ પછી કે પેલા?
હા, હાઈતા માઠમ પછી.
હાથે માઠમ પછી આનું વાવેતર કરી દો.
હા.
બરોબર. અને આના વાવેતરની અંદર જે છે એ પાયાની અંદર કયા ખાતરો નાખો?
પાયાની અંદર તો યુરિયા નાખીને થોડુંક એનપી ને એવું ભેરવી નાખી.
પેલા પાયામાં.
હા.
બરોબર છે. દેશી ખાતર કેટલું ભરો છો?
દેશી ખાતર તો એક લારી જેટલું એટલામાં જોઈ જાય.
અડધા વીઘામાં એક લારી જેટલું તો જોવે.
હા
બરોબર. હવે બીજું મારે એ પૂછવું છે કે આ વાલોળ આપણે વાવ્યા પછી
હા.
કેટલા સમયે જે છે આની અંદર આ ફૂલને વાવવાની શરૂઆત થાય?
એટલે આપણે હાઈતમ આવે ને હાઈતમ ત્યાં ફૂલડા આવવા માંડી જાય.
કઈ હાથે?
આ કણબીન આપણે શ્રાવણ મહિનો આવીને એટલે મહિના દી પછી આવવા માંડે.
હા હા, ત્યારે ફૂલ આવવા માંડે.
હા,
ઉતરવાનું કેટલા દિવસ પછી શરૂ થાય?
એટલે ઉતારવાનું તો આપણે શિયાળું થોડોક પવન વરે ને એટલે સિંગુ આવવા માંડે.
હા હા, એટલે કે ટૂંકમાં દિવાળી પછી શરૂ થઈ જાય કે દિવાળી પહેલા શરૂ થઈ જાય?
હા હા, દિવાળી પછી.
દિવાળી પછી, દેવ દિવાળી દિવાળી વચ્ચે શરૂ થઈ જાય.
હા હા હા.
બરોબર. આની અંદર જે છે એ રોગ જીવાતની વાત કરવામાં આવે તો રોગ જીવાત કેવાક લાગે? હું આમાં દવા કેવી છાંટવી પડે?
રોગ જીવાતમાં તો આમાં તો ઈર આવે છે, બીજું તો કોઈ મસીર એવું જ નથી આવતું.
ઈયળ આવે, બરોબર.
હા,
અને ઈયળ માટે કેટલા છંટકાવ કરવા મારે? કેટલા દિવસે છંટકાવ મારો?
એટલે ચાર પાંચ દિવસ આટવી પડે.
ચાર પાંચ દિવસે એક વખત ઈયળનો છંટકાવ મારો, બરોબર.
હા
હવે બીજું મારે એ દુદાભાઈ તમને પૂછવું છે કે આની અંદર જે છે એ ઉતારો જે છે આનો કેવો આવે?
હા.
કેટલો અડધા વીઘામાંથી કેટલા દિવસે કેટલું વાલોળ ઉતારો છો?
એટલે સ સ જમણે છે ને સો સાત મણ જેવી ઉતરે વાલો એમાં.
અડધા વીઘામાંથી છ સાત મણ ઉતરે.
હા હા
એવા કેટલા છ સાત દિવસે, બરોબર.
હા.
કેટલા ઉતારા આમાંથી તમે ઉતાર્યા છે?
આ ચાર પાંચમો વારો છે આ વીણેલો, વીણવાનો.
હા, ચાર પાંચ વાળા જે છે એ ઉતાર્યા છે, બરોબર.
હા હા.
અને આ લઈ જાવ છો ક્યાં?
આ ગોંડલ.
ગોંડલ લઈ જાવ છો.
હા,
અને ગોંડલ જે છે આના બજાર ભાવ કેવા મળે છે? આમ એવરેજ ભાવ શું મળે? ક્યારે વધારે ઓછા કેવા?
એટલે ચાલીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા આવી જાય કિલ્લાના.
પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલોના મળે છે, બરોબર.
હા,
અને આ આ અડધા વીઘામાંથી જે છે એ કેટલા ઉતારા આવશે એવું તમને ગણતરી છે?
આજ પાણી રહે ને ત્યાં સુધી પાયા રાખી ત્યાં સુધી વીણા રાખવાની.
હા, એટલે આખો શિયાળો રહે, ઉનાળા સુધી
આખો છે ઉનાળામાં હોતી રહે પણ પાણી હોય તો આ ઉનાળા ઉતરા રાખે.
આમ પછી આ વાવો પછી જે છે ઉતરે તો ઉતરવાનું તો શરૂ રહે, ઉત્પાદન થોડું ઓછું આવે બાકી શરૂ રહે, બરોબર.
હા, ઉતરણ. હા હા.
એટલે આમાંથી અડધા વીઘામાંથી તમારી શું ગણતરી છે, આમાંથી કેટલી થાય આમ રૂપિયાની દ્રષ્ટિએ વાત કરી હોય?
અંદાજે એટલામાં છે ને પાંત્રીસ થી ત્રીસ પાંત્રીસ ચાલીસ હજારની તું થાય વાલો
પાંત્રીસ થી ચાલીસ હજારની તુવેર આવડે આપણે વાલોળ થઈ જાય.
વાલો થાય. હા,
હા હા, તો તો આ વાલોળ વાવવામાં ખેડૂતોને કઈ વાંધો નહીં. ખર્ચો કેટલોક લાગશે?
ખર્ચો આમાં કાંઈ ન થાય, આમાં તો વાવીને પાણી ને દવા બસ, બીજું કઈ ખર્ચો જ ન હોય એમાં.
હા હા, એટલે તો આ વાલોળ જે છે એ ખેડૂત મિત્રો વાવે તો કઈ વાંધો નહીં ને?
ના ના ના, કાંઈ વાંધો નહીં, એ તો ભલે ને વાવે, આપણે તો બિયારણ આપણે છે દેવું.
બિયારણ તમારી પાસે મળી રહે, બરોબર છે.
હા
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને દુદાભાઈ દ્વારા કરવામાં આવી. વાલોળની અંદર મિત્રો આ ખાવાની વસ્તુ છે અને આ આની અંદર જો ઈયળ આવતી હોય દુદાભાઈ, તો અમે જે છે આમાં તમને ભલામણ કરીએ છીએ સક્રમની.
હા
જે સક્રમ જે દવા આવે છે એ દવા પ્રાકૃતિક રીતે સો ટકા જે છે ઓર્ગેનિક કહેવાય, પ્રાકૃતિક એ દવા આવે.
હા
એક પંપની અંદર આની અંદર આપણે કેટલી નાખવાની હોય? ખાલી પચીસ થી ત્રીસ ગ્રામ, અને વીસ થી પચીસ દિવસ સુધી ઈયળ નહીં આવવા દે. એટલે તમારે વારંવાર છંટકાવ નહીં કરવા પડે. અને બીજું આની અંદર જે ફાલ જે બેહારવા માટે સ્ટેપ અપ આવે, શું આવે?
હા.
એ પણ હા.
સ્ટેપઅપ, એ સ્ટેપઅપનો જો તમે ઉપયોગ કરશો તો એ સ્ટેપઅપ જે છે એ પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ જો કરી દેવામાં આવે તો આ ફૂલની સંખ્યા જે છે એને ફૂલની સંખ્યા વધારશે, ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરશે અને નવો ફાલ જે છે વધારે પ્રમાણમાં બિહારશે. તો એ સ્ટેપઅપનો પણ તમે આની અંદર ઉપયોગ કરજો, બરાબર.
હા.
અને સાથે સાથે જે પોષણ માટે જે ખાતરો તમે જે આપો છો, બરાબર, તો એની અંદર આપણે જે વરદાન પ્લસ કરીને જે ખાતર આવે, એટલે કે ટૂંકમાં સીવીડ આવે, એ અઢીસો ગ્રામ અઢી વીઘામાં થાય.
હા. હા.
તમે આની અંદર આ અડધો વીઘો છે તો એની અંદર જે છે એ બે થી ત્રણ વખત જે છે આ વરદાન પ્લસનો ઉપયોગ કરી શકો કે જે જમીનની અંદર જો તમે આપશો તો જમીનની અંદર રહેલા જે પોષક તત્વો છે એ પોષક તત્વો છોડ જે છે એ લભ્ય સ્વરૂપમાં હોય, અલભ્ય સ્વરૂપમાં, તો એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે.
હા. હા.
દુદાભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપી. હવે આ વાલોળ જે છે એ તમારી જે લઈ જાય છે વાલોળ, તો ત્યાં વેપારી આ વાલોળ વિશે શું કહે છે?
હા. હા.
બીજાની વાલોળમાં તમારી વાલોળમાં ફેર શું પડે?
એટલે આ વાલો ત્યાં લઈ જાય એટલે આ બીજાની વાલો આમાં હાથી ઘોડાનો ફેર પડે એટલે લીલી એકદમ બતાવે.
હં અને આ ખાવા વધારે પહેલા પસંદ ના કરે વેપારી, પહેલો આ લઈ લે, આ જાય પછી બીજી વાલોળનો વારો આવે.
હા. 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 હા એમ.
ખૂબ સરસ મજાની વાત છે મિત્રો આપણને દુદાભાઈ દ્વારા કરી. મિત્રો, આ વાલોળ જે છે અહીંયા અરણી વાલોળ તરીકે બોલાય છે. આ વાલોળનું મોટા પ્રમાણમાં વાવેતર જે છે મિત્રો અમારા સૌરાષ્ટ્રમાં થઈ રહ્યું છે. બિયારણ માટે જે છે એ આપણે નંબર જે છે એ દુદાભાઈ પાસેથી મેળવી અને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપશું, જેથી કરીને બિયારણ પણ તમને મળી જશે.
હા.
ખૂબ સરસ મજાની વાત મિત્રો અમને દુદાભાઈ આપણા ખેડૂત મિત્રો માટે કરી. દુદાભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એ છે.
ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપણો નંબર હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
હા.